હેલો બાળ દોસ્તો, તો આજે આપણે શીખીશું મજાના ઉખાણા. ઉખાણા સાંભળતા જાઓ અને સાથે સાથે તેનો જવાબ દેતા જાઓ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. એવી કઈ શાકભાજી છે જેમાં તાળું અને ચાવી બંને આવે છે? બોલો એ શું?
દૂધી.
એવી કઈ વસ્તુ છે જે ખાવા માટે ખરીદીએ પણ તેને ખાતા નથી? બોલો એ શું?
પ્લેટ.
કદરૂપી કાયા લઈને જળગોળો પાણીમાંથી આવે, દોડતો ત્યારે લાગે જાણે પથ્થર કોઈ ગબડાવે. બોલો એ શું?
હિપ્પોપોટેમસ.
ખુલ્લા આસમાનમાંથી જન્મું છું, લીલા ઘાસ પર સૂઈ જાઉં છું, મોતી જેવી સુરત મારી, વાદળોની પોતરી છું. બોલો એ કોણ?
ચાકળ બિંદુ.
જેમ જેમ સેવા કરતો જાઉં છું તેમ તેમ મારું કદ ઘટતું જાય છે. રંગબેરંગી મારો સ્વભાવ હોવા છતાં પાણી સાથે મળી જાઉં છું. બોલો એ શું?
સાબુ.
સુવાની એ વસ્તુ છે પણ શાકભાજીવાળો વેચે નહીં, ભાવ તો વધારે છે નહીં પણ ભારમાં છે એ ભારી. બોલો એ શું?
khatlo.
દાદા છે પણ દાદી નથી, ભાઈ છે પણ ભાભી નથી, નવરો છે પણ નવરી નથી, રોજી છે પણ રોટી નથી. બોલો એ કોણ?
દાદાભાઈ navroji.
ભેંસ વિયાણી પાડો પેટમાં, દૂધ દરબારમાં જાય, ચતુર હોય તો સમજી લ્યો, મૂર્ખ ગોથા ખાય. બોલો એ શું?
keri.
એવી કઈ જગ્યા છે જ્યાં ઘણા લોકો હોય છે છતાં તમે એકલા જ હોવ એવું લાગે છે? બોલો એ શું?
પરીક્ષા ખંડ.
એવો કયો કાગળ છે જે છે તો તમારા નામનો જ, પણ તમે ક્યારેય નહીં જોઈ શકો? બોલો એ શું?
મરણનું પ્રમાણપત્ર.
એક ચીજ એવી છે જેને ફ્રીજમાં રાખવામાં આવે તો પણ તે ગરમ જ રહે છે. બોલો એ શું?
ગરમ મસાલો.
એવી કઈ ચીજ છે જે અડધી ખાવ તો પણ પૂરી ખાયેલી જ ગણાય? બોલો એ શું?
પૂરી.
એવો કયો વર છે જેની સાથે વહુ લગ્ન નથી કરતી? બોલો એ કોણ?
અણવર.
ભારત સિવાય બીજા કયા દેશમાં ગાયની પૂજા થાય છે? બોલો એ કયો દેશ?
નેપાળ.
એવી ચીજનું નામ બતાવો જે દૂધની પૌત્રી છે અને દહીંની દીકરી છે. બોલો એ શું?
છાસ.